ભારતના આઝાદીના ઇતિહાસમાં માનની પાટીલ સાહેબ સત્તાધારી પાર્ટીના પહેલા એવા પ્રમુખ છે કે એના નેતૃત્વ તળે સંસદ જેવી મહત્ત્વની ચૂંટણી લડવા માટે કેટલાય હાકમ જેવા આગેવાનો, પાયાના આગેવાનોએ ના પાડવી પડી હોય. ગુજરાત એનું સાક્ષી છે કે આજ આખાય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સંસદના ઉમેદવારો જાહેર થયા પછી આખાય ગુજરાતમાં ચારેય કોર કમલમની કાર્યાલયે કાળો કકળાટ છે. કાર્યકર્તાઓ રોડ ઉપર ઉતર્યા છે, રસ્તા જામ થઈ રહ્યા છે. આજ અમરેલીના આંગણે તો 3 મહિના પહેલાં અમરેલી કમલમે ખોલેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ગઈકાલે તાળું મારી દેવું પડ્યું. આવી કટોકટીની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડશે કેમ, એવી અમને ચિંતા થાય છે. મને આનંદ થાય છે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે કે આ વખત કકળાટ બધોય કમલમની કાર્યાલયે ગયો અને કોંગ્રેસ ટનાટન છે. 26એ 26 સીટમાં નિર્વિવાદ સૌ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે મળી રાષ્ટ્રીય નેતૃત્વએ નક્કી કરેલા ઉમેદવારોને ખંભે બેહાડી અને જીતાડવા માટે અથાગ પ્રયાસ કરી રહ્યા છે. તમે જુઓ કે આજ સાબરકાંઠામાં ભીખુસિંહને હોઠા પાડ્યા, રાજકોટ વડોદરામાં રંજનબેનને રડાવ્યા, અહીંયા અમરેલીમાં નારાયણભાઈની નાડ ઢીલી થઈ ગઈ, પોરબંદરમાં ધડુકનો ઢોલ ટીપી નાખ્યો, સુરેન્દ્રનગરમાં મુજપરાને મરડી નાખ્યા, રાજકોટમાં રૂપાણીને રમાડ્યા, ભાવનગરમાં ભારતીબેન તો હચોડાઈ ભૂસાઈ ગયા અને વલસાડમાં કેસીને બનાવી દીધા દેશી. મને ચિંતા એ વાતની છે કે અમારા મેહાણી કાકાનો તો હચોડો કાંટો જ કાઢી નાખ્યો. અને એમ છતાં ભારતીય જનતા પાર્ટીના લોકો 400 ને પારના સપના જુએ છે. હું ગુજરાતના લોકોને કહેવા માંગુ છું, રખેને બે ભૂલ કરી, હવે ત્રીજી કરતા નહીં, નહીં તો 400 ને પાર યુરિયાની થેલી થાય, 400 ને પાર પેટ્રોલ ને ડીઝલ થાય, 400 ને પાર ચા અને ખાંડ થાય. નહીં, 400માં મળતો ગેસનો બાટલો આ બે વખત જીતાડ્યા ને ત્યાં 1200 એ પહોંચાડ્યો. જો ત્રીજી વખત મારી બહેનોએ ભૂલ કરીને આ 400 ને પાર ભાજપ ગઈ તો ગેસનો બાટલો 4000 ને પાર થાય. મને વિશ્વાસ છે, દેશ અને પ્રદેશ હવે પરિવર્તનના પંથે આગળ વધી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તાના મદમાં ભાન ભૂલી અને વાણીવિલાસ કરી રહ્યા છે. મારા સરદારના ખોળે જેણે 564 રજવાડા ધર્યા, હે, એવા સમાજની ક્યાંય ટીકાઓ કરી ભાજપના નેતાઓ પગ ઉપર કુહાડા મારી રહ્યા છે. મને ગર્વ થાય, હું સરદારનો વારસ છું. મારા સરદાર એણે સૌને જોડવાનું કામ કર્યું હતું, સૌને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું, સૌનું સ્વાભિમાન વધારવાનું કામ કર્યું હતું. અને એ સરદારના ગુજરાતમાં આજ ભારતીય જનતા પાર્ટીના લોકો ભાન ભૂલ્યા છે. સરદારના નામે સત્તા મેળવ્યા પછી આજ અમદાવાદમાં સ્ટેડિયમ ઉપરથી સરદારના નામ ઉપર કાળો પીછડો મારી અને માનનીય મોદી સાહેબને લટકાવી દીધા છે. ભારતીય જનતા પાર્ટીના મિત્રોને પૂછવા માંગુ છું, આ સરદારના નામ ઉપર કાળો પીછડો માર્યો કોણે? એનો જવાબ હવે ગુજરાતની પ્રજા માંગે. ભારતીય જનતા પાર્ટીના મિત્રો, આજ કોંગ્રેસ પક્ષના કોઈ કાર્યકર્તા સત્તાની સામે સવાલ ઉઠાવે તો એને રમતમાં લઈ રહ્યા છે. કાલે જ મારા પરમ મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને હું સાંભળતો, સત્તાના મદમાં એ વિપક્ષના સવાલોને બાળપણ સાથે સરખાવી રહ્યા હતા. મને એ વિચાર આવ્યો કે કાશ હું બાળક હોત, કાશ હું બાળક હોત, મને દરેક નિહાળે શિક્ષક જડત, મફતમાં નિહાળે ભણવા મળત. કાશ જો હું બાળક હોત તો અસલી ભોજન જમવા મળત. કાશ જો હું બાળક હોત તો 5 પૈસે પીપરમેન્ટ મળત. કાશ હું બાળક હોત તો એસટીમાં મફત બેહવા મળત. કાશ હું બાળક હોત તો સસ્તામાં શેરીએ રમકડા જડત. આજ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મારું બાળપણ વીતી ગયું અને યુવાનીના ઉંમરે ઊભા પછી કેટલાય યુવાનો એને નોકરીઓ જડતી નથી, નોકરીઓની વાહે છોકરીઓ જડતી નથી. આજ ભારતીય જનતા પાર્ટીના વીતેલા 25 વર્ષના શાસનમાં એવી સ્થિતિ પેદા થઈ છે કે કાશ હું બાળક બની ગયો હોત તો સારું. હું યુવાન થયો અને આજે અફસોસ કરું છું કે ભાજપના રાજમાં આજે મોંઘી ફીનો ભાર છે, શિક્ષણનો વેપાર છે, નિહાળમાં માસ્તરોનો અભાવ છે, નકલી દૂધનો વેપાર છે, પીપરમેન્ટ પર કરભાર છે અને બસમાંય કંડક્ટરનો કકળાટ છે. કાશ હું બાળક હોત તો સારું હતું. મારી જવાની ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મુરઝાણી છે, ત્યારે ચાલો જવાનો હવે સાથે મળી આપણા ભવિષ્યની કીડી કંડારવા, આપણા સપનાઓને સાકાર કરવા, સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકોને સબક શીખવાડવા સત્તાનું પરિવર્તન કરીએ. એનું નેતૃત્વ ગાંધી અને સરદારનું ગુજરાત લઈ બહુમતી સંસદ સભ્યો સાથે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકારની અંદર ગુજરાતનો અવાજ મજબૂત થાય એવી વિનંતી કરી. કોંગ્રેસ પક્ષનો એક નાનો એવો કાર્યકર્તા, મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારમાં જન્મેલા દીકરાને કોંગ્રેસ પાર્ટીએ ઓળખ આપી છે. આજ પર્યત વણ માંગી જવાબદારીઓ સોંપી છે. એનએસયુઆઈના પ્રમુખથી લઈને પ્રદેશ યુથ કોંગ્રેસ હોય, પ્રદેશ સમિતિની અંદર હોય, 2002ની વિધાનસભા હોય, 2ની વિધાનસભા, 7ની વિધાનસભા, 12ની વિધાનસભા, 17ની વિધાનસભા, નહીં માંગ્યા છતાં 19ની લોકસભા અને 22ની વિધાનસભા. સમગ્ર ભારતમાં એક ખેડૂતના દીકરાને યુવક કોંગ્રેસના રાષ્ટ્રીય મોરચામાં વણમાંગી જવાબદારી સોંપવામાં આવી. 125 વર્ષના કોંગ્રેસના ઇતિહાસમાં સૌથી નાની વયે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય સચિવની જવાબદારી સોંપવામાં આવી. હું પાર્ટીનો ઋણી છું. પાર્ટીએ મારી ઓળખ ઊભી કરી છે. પાર્ટીએ જ્યારે જ્યારે જ્યાં જવાબદારીઓ સોંપી એ નિષ્ઠાપૂર્વક નિભાવી છે. આ વખત એક વર્ષ પહેલાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવારના પ્લેટફોર્મ ઉપરથી અને પાર્ટીમાં વારંવાર પાર્ટીએ ખૂબ આપ્યું છે. આજ અમારે ક્યાંક પાર્ટીને આપવાનો સમય છે, ત્યારે અણવર થવાનો જે અમારી ઈચ્છા એ વ્યક્ત કરી છે. નેતૃત્વ મને સંપૂર્ણ વિશ્વાસ છે યોગ્ય નિર્ણય કરશે અને જે નિર્ણય કરશે એ નિર્ણયને કાર્યકર્તા તરીકે માથે ચડાવી લોકસભાની અંદર 26એ 26 સીટમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ ભારે બહુમતીથી ચૂંટે એના માટે અમે કામ.
હજી લોકસભામાં રાજકોટ જાહેર નથી કરવાની ઉમેદવારી. આપની માટે હાઈકમાન્ડ કહેશે તો શું કરશો?
લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારની પસંદગી અમારું રાષ્ટ્રીય નેતૃત્વ, રાષ્ટ્રીય ચૂંટણી સમિતિ, કોંગ્રેસ વર્કિંગ કમિટી કરતી હોય છે અને પાર્ટી જ્યારે જ્યારે જે કાર્યકર્તાઓને જે જવાબદારી સોંપે એ દરેક કાર્યકર્તાઓએ નિષ્ઠાપૂર્વક નિભાવવી જોઈએ એવું હું માનું.
તમે નિભાવશો? તમને રાજકોટની જવાબદારી સોંપે તો?
પાર્ટી જ્યારે જે જવાબદારી સોંપી એ નિભાવી છે ને આવતા દિવસોમાં પણ નિભાવશે.